Bharuch શહેરમાં બે અલગ અલગ જગ્યાએથી બે ઝેરી કોબરાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
Bharuch શહેરમાં બે અલગ અલગ સ્થળોએ ઝેરી કોબરા સાપ જોવા મળતા ચકચાર મચી ગઈ હતી. બંને બનાવોમાં નેચરલ પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટની રેસ્ક્યુ ટીમે સમય સૂચકતા દર્શાવી રેસ્ક્યુ સફળ બનાવ્યું હતું. પ્રથમ ઘટના ભરૂચના માતરિયા તળાવના ગેટ પાસે બની હતી, જ્યાં સ્થાનિક રહીશ સોમાભાઈએ સાપ દેખાવાની જાણ ટ્રસ્ટને કરી હતી. સાપની જાણ મળતાની સાથે જ ટ્રસ્ટના સભ્યો હિરેન શાહ, રમેશ દવે અને વ્રજ્ર શાહ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે સાપ સ્પેક્ટેલ કોબરા જાતિનો છે, જે ભારતના સૌથી ઝેરી ત્રિપ્રમુખ સાપોમાં આવે છે. આશરે 5 ફૂટ લાંબા આ કોબરાને સલામત રીતે કાબૂમાં લેવામાં આવ્યો હતો. બીજી ઘટના બપોરના લગભગ 2:14 કલાકે નોંધાઈ, જ્યાં જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના નિવાસસ્થાને પણ એક ઝેરી કોબરા દેખાયો હતો. ફરી એકવાર હિરેન શાહ અને રમેશ દવેએ ત્વરિત કાર્યવાહી કરી અને જંગલ વિભાગના માર્ગદર્શન હેઠળ રેસ્ક્યુ કામગીરી પૂર્ણ કરી હતી. બંને સાપોને માનવ વસાહતથી દૂર કુદરતી અને સુરક્ષિત પર્યાવરણીય સ્થળે મુક્ત કરવામાં આવ્યા છે, જ્યાં તેમને જળ અને ખોરાકની સરળતા મળી રહે. રેસ્ક્યુ દરમિયાન ટીમે ઉપરોક્ત સાધનો અને તકનીકી પગલાઓ અપનાવી સંપૂર્ણ સલામતી જાળવી રાખી હતી.